અમદાવાદ નેશનલ હાઈવે પર માલિયાસણ નજીક જ્યાં ઘણા સમયથી ટોલનાકું બનવાની વાત કરતા હોય, હાલમાં રોડ પર મોટા મોટા ખાડા બિસ્માર હાલતમાં જોવા મળ્યા. લોકોને અવર જવર કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખાડાના હિસાબે પોતાના વાહન જીવનના જોખમમાં ચલાવવું પડે છે. પોતાના પરિવાર મોટરસાયકલ લઈને નીકળે તો રોડના ખાડાના હિસાબે પોતાનું વાહન સ્લીપ થવાનો ભય રહે છે, તો બાજુમાંથી ફોર વ્હીલ સ્પીડથી નીકળે તો ધૂળની ધુમ્મસ ઉડાવતી બાઇક ચલાવતા હોય તેને અકસ્માત બની શકે છે. રોડના અધિકારીઓ એવું લાગી રહ્યું છે કે કોઈનો અકસ્માતમાં મૃત્યુ થાય તો અધિકારીઓ તેની રાહ જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, અથવા અધિકારીઓ આંખમાં પટ્ટી બાંધી હોય તેવું લાગી રહ્યું છે. પત્રકાર Manvirbhai Parmar.